નર્મદા સુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલ ઉત્પાદનથી બાવીસ હજાર ખેડૂતોને થશે લાભ. નર્મદા જિલ્લામાં સ્થિત નર્મદા સુગર ફેક્ટરીએ શેરડીના ક્રશિંગ દ્વારા મોલાસીસમાંથી ઇથેનોલનું ઉત્પાદન શરૂ કર્યું છે. આ પહેલ ભરૂચ અને નર્મદા જિલ્લાના છ તાલુકાના બાવીસ હજાર ખેડૂતોને લાભ આપશે. ઇથેનોલનું ઉત્પાદન ખેડૂતોને શેરડીના વેચાણ માટે વધુ માંગ અને યોગ્ય ભાવ સુનિશ્ચિત કરે છે. આથી તેમના આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલનું ઉત્પાદન સ્થાનિક સ્તરે રોજગારીના અવસરો પણ સર્જે છે. આથી સ્થાનિક આર્થિક વિકાસને વેગ મળશે. ઇથેનોલ ઉત્પાદનથી પર્યાવરણને પણ લાભ થાય છે, કારણ કે ઇથેનોલ એક સ્વચ્છ ઇંધણ છે. આથી કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે.
એક લાખ વીસ હજાર લીટર દરરોજનું ઇથેનોલનું પ્રોડક્શન કરશે અને સરકારના માર્ગદર્શન મુજબ આપણે જે સરકારની ત્રણ કંપનીઓ છે, બીપીસીએલ, આઈપીસીએલ, ઓઇલ ઓઇલ કંપનીઓ છે, તેને અમે સરકારે એના ભાવ પણ નક્કી કરી આપ્યા છે. તો વીસ ટકા સુધીનો ઇથેનોલ બ્લેન્ડિંગ કરીશું, એટલે આપણે આપણું ઉત્પાદન થયેલો ઇથેનોલ આપણે સરકારને આપીશું. અને સરકારે એક સરસ માર્કેટિંગનું આયોજન કરેલ છે કે આ ઇથેનોલ માર્કેટ ઓપન માર્કેટના ન વેચતા સરકારે પોતે જ ખરીદે અને એકવીસ દિવસમાં પેમેન્ટ આપે, જેનાથી આપણા સભાસદોને, આ સંસ્થાને ખૂબ મોટો ફાયદો થવાનો છે.